કર્યા સિવાય ફક્ત મૂડીવાદીઓના ઘરે બનેલા ખરડાઓ અને કાયદાઓનો અમલ કરાવવાનું કામ, ચૂંટણીઓમાં લૂંટ કરી છે નાણાંની, એનું વળતર આપવાનું કામ આ Modi સરકારે કર્યું છે. ત્યારે એનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટે આ પ્રતિક ઉપવાસ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર દેશના લોકો, પંજાબ અને હરિયાણાના લોકો, દિલ્હીના લોકો, આજુબાજુના રાજ્યના લોકો દિલ્હી સુધી કૂચ કરીને ટાઢ તડકાની ચિંતા કર્યા વગર સમગ્ર દેશ જ્યારે કોરોનાથી પીડાઈ રહ્યો છે, કોરોનાગ્રસ્ત છે, લોકો બીમાર થઈ રહ્યા છે, બીમારીમાં મૃત્યુ પામી રહ્યા છે, ત્યારે પણ ભાવિ પેઢીની ચિંતા કરવા માટે, ભાવિ ખેડૂતને, ભાવિ દેશ અને રાજની ચિંતા કરવા માટે આ ખેડૂતો દિલ્હી સુધી પહોંચ્યા છે. એમના અવાજને અત્યારે દબાવી દેવામાં આવી રહ્યો છે. ચર્ચાઓના નામે સમય પસાર કરી દેવામાં આવ્યો છે. અને આઠમી તારીખના રોજ, આઠમી ડિસેમ્બરના રોજ ખેડૂત આંદોલન દ્વારા લોકો, નેતાઓ, આગેવાનોએ, ખેડૂત આગેવાનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. એ ભારત બંધના એલાનને તો આપણે સમર્થન આપી જ છું, પરંતુ ત્યાં સુધી અવાજને બુલંદ બનાવવા માટે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પ્રતિક ઉપવાસના આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. એમાં સમગ્ર રાજ્યના આગેવાનો, દેશના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને રાજ્યના અને અહીંયા ઉપસ્થિત ખેડૂત આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અને આ અવાજ Gujarat ની સરકાર સુધી પહોંચાડવા, દિલ્હીની સરકાર સુધી પહોંચાડવા અને કહેવું પડશે કે તમે જે ખેડૂતોના નામે સત્તા મેળવી, તમે જે ખેડૂતોને સસ્તી વીજળી આપવાના નામે સત્તા મેળવી, તમે ખેડૂતોને મફત પિયતનું પાણી આપવાના નામે સત્તા મેળવી, તમે ખેડૂતોની ડબલ આવક કરવામાં આવશે બે હજાર વીસની સાલમાં એના નામે સત્તા મેળવી, એ ખેડૂતોની તમે દુર્દશા કરવા બેઠા છો અને ફક્ત ઉદ્યોગપતિઓના ઘરે બનતા કાયદાઓનો સંસદ દ્વારા અમલ કરાવી રહ્યા છો. અને કોરોનામાં લોકો જ્યારે કોરોનાગ્રસ્ત છે, બીમાર છે, લોકોના કુટુંબોના કુટુંબ, ઘરના ઘર, ગામના ગામ અને શહેરોના શહેરોમાં કોરોનાએ ભરડો લીધો છે, ત્યારે એમને હૂંફ આપવાને બદલે એમને જઈને સુખ દુઃખની વાત કરવાના નામે પાછલા બારણેથી કાયદાઓના અમલ શરૂ કરાવી દીધા છે. ત્યારે એ સરકારને ચીમકી આપવા, સરકાર સુધી વાત પહોંચાડવા, સરકારના બહેરા કાન સુધી ખેડૂતની વાત પહોંચાડવા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ, Gujarat Congress અને દેશની કોંગ્રેસ હંમેશા જ્યારે ખેડૂતના હિતની સાથે રહી છે, ખેડૂતની વાત લઈને નીકળી છે, જ્યાં સુધી સત્તા ચલાવી ત્યાં સુધી ખેડૂતની ચિંતા કરી છે, એ પાર્ટી આજે સમગ્ર દેશમાં અને Gujarat રાજ્યના ખેડૂતોના અવાજને દિલ્હી સુધી પહોંચાડવા માટે આજે આ પ્રતિક ઉપવાસનું આંદોલન શરૂ કર્યું છે. એને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિનું પૂરેપૂરું સમર્થન છે. અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક ખૂબ સારું વાક્ય, એક ખૂબ સારું સ્લોગન, એક ખૂબ સારી વાત પ્રજા સમક્ષ, ખેડૂત સમક્ષ મૂકવામાં આવી છે કે તમારું સાત બારનું નામ ચાલુ રાખવું હોય, સાત બારમાં નામ ચાલુ રાખવું હોય તો આઠ બારના આંદોલનમાં જોડાઓ.
ગાડી ગાડી દૂર મૂક ના આવી જા. ગાડી દૂર મૂકીને આવી.
સાત બારમાં નામ ખેડૂતનું આઝાદી પહેલા નહોતું. આઝાદી પહેલા રાજા રજવાડાઓ, જાગીરદારો અને એ લોકોનું નામ સાત બારમાં હતું ને જમીનના માલિકો એ હતા. ખેડૂતના તરફેણના કાયદાઓ, ગણોતના કાયદાઓ, કૃષિ પંચ દ્વારાના કાયદાઓ, આ બધા કાયદાઓનો અમલ કરાવીને ખેડૂત જે ખેડતો હતો, મજૂરી કરતો હતો, એને જમીનના માલિક બનાવીને સાત બારમાં નામ લાવવાનું કામ Congress પાર્ટીએ કર્યું. એ સાત બારમાંથી નામ ભૂસવાનું કામ જ્યારે ભારતીય જનતા પક્ષ કરી રહી છે ત્યારે સાત બારમાં નામ ચાલુ રાખવા માટે ખેડૂતો આઠ બારના આંદોલનમાં જોડાયો એ આહવાન સાથે મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય Congress, જય જવાન, જય કિસાન.
Congress પાર્ટી, અવાજ બરાબર નહીં આવતો. Congress પાર્ટી. હવે હું વિનંતી કરીશ Gujarat કિસાન કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી પાલભાઈ અંબલિયાને કે તેઓ પોતાનું પ્રતિભાવ રજૂ કરે. આપી દો. હેલો.
હા, આજના ભારત સરકારે જે પસાર કરેલા ખેડૂત વિરોધી ત્રણ કાયદાઓના સમર્થનમાં Gujarat પ્રદેશ Congress સમિતિ દ્વારા આયોજિત ખેડૂતોના સમર્થનમાં ધરણાનો જે કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય Rajeev Satavji, પ્રદેશ પ્રમુખ Amit Chavda ji, સિદ્ધાર્થભાઈ, ભરતસિંહ, અર્જુનભાઈ, મોહંતીજી, રોહન ગુપ્તાજી, લાલજીભાઈ, તમામ Congress પરિવારના ભાઈઓ અને બહેનો, અમારે એક નાગાજણભાઈ છે, ખેતી કરે છે. ખેતી કરતા કરતા નાના નાના વાક્યો લખે છે અને લખ્યું છે કે ખેડૂતને કોંગ્રેસે આપ્યા સનતને સાત બાર, ખેડૂતને કોંગ્રેસે આપ્યા સનતને સાત બાર, સનદને સાત બાર, ભાજપે લૂંટ્યો ખેડૂતનો કારોબાર.
મારા પૂર્વ વક્તા શ્રી જે ચાવડા સાહેબ કહેતા હતા, બહુ વિસ્તૃત વાત કરી, પણ ત્રણ કાળા કાયદાઓ જે છે એને ભારતમાં સૌથી પહેલા કાળા કાયદા જે કહેવાનું કામ માનનીય રાહુલ ગાંધીજીએ કર્યું છે. જ્યારે અધ્યાદેશના સ્વરૂપમાં હતા ત્યારથી લઈ સંસદમાં, સંસદની બહાર રાહુલ ગાંધીજી અને Gujarat Congress અને પ્રદેશ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે સતત આ કાયદાઓનો વિરોધ કર્યો છે. વિરોધ શું કામ? જો આ જેવી રીતે ભાષણો થાય છે, ભાજપ અને એના નેતાઓ જનતાના ખર્ચે તાલુકા તાલુકા મથકે જઈ અને કાયદાના ફાયદાઓ ગણાવે છે. જો આટલા જ ફાયદાવાળા ખેડૂતોને આટલો જ ફાયદો આ કાયદાઓથી થતો જે લોકો ગણાવે છે એવો, ત્યારે મારો સીધો પ્રશ્ન છે કે બે હજાર ચૌદના ચૂંટણી ઢંઢેરામાં, બે હજાર ઓગણીસના ચૂંટણી ઢંઢેરામાં આ કાયદાઓને આગળ કરીને ભાજપ મત માગવા શા માટે ના નીકળી? એના ચૂંટણી ઢંઢેરામાં ત્રણ કાયદાઓનો ક્યાંય ઉલ્લેખ જ નથી. જો આ કાયદા એટલા જ સારા હોત તો જ્યારે આ કાયદાઓના વિરુદ્ધમાં ખેડૂતોએ રણસિંગુ ફૂંક્યું, ભારતના ચારસો ને પચાસ કરતા વધારે ખેડૂત સંગઠનોએ આમાં લડતની શરૂઆત કરી, ત્યારે ભાજપના એ નેતાઓ કયા દરમાં છુપાઈ ગયા હતા? એણે ખેડૂતો સાથે ત્યારે ચર્ચા અને મંત્રણા કેમ ન કરી? આજે દિલ્હીના દરવાજા ખેડૂતો બંધ કરીને બેઠા છે ત્યારે ચર્ચાઓના માત્ર નાટક કરે છે. ચર્ચા કરવા આવે ત્યારે એના કોર્પોરેટ મિત્રો સાથે ચર્ચા કરીને આવે છે કે આમાં કેટલા સુધારા કરવાના છે, આ સુધારા કરીએ તો તમને નુકસાન થાય કે નથી થતું. સંવેદનશીલતાની માત્ર વાતો છે, સંવેદનશીલતા માત્ર કાગળ ઉપર છે. વાસ્તવિક સંવેદનશીલતા આ સરકારની એના મળતિયા પાંચ કોર્પોરેટ મિત્રો સાથે છે. દેશનો ઓગણત્રીસ ટ્રિલિયન કરોડનો જે ખેડૂતોનું ટર્નઓવર છે, જે કારોબાર છે, આ કારોબાર ભાજપના મળતિયા, Modi સાહેબના મળતિયા, અમિતભાઈના મળતિયા ને ક્યાંક ને ક્યાંક આપી દેવાની આ વાત છે. અને એટલે ભારતભરના ખેડૂતો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આનો સતત વિરોધ કરે છે. મિત્રો, માત્ર ખેડૂતોને જ અસર કરે એવી વાત નથી. ખેડૂતની સાથે નાના નાના જે વેપારીઓ છે, જે મધ્યમ વર્ગ છે, જેના ખેતી આધારિત ધંધાઓ છે, એને પણ આ એટલા જ નુકસાન કરતા છે. માત્ર ખેડૂત એક જ નહીં, ગરીબ, મજદૂર અને મધ્યમ વર્ગને આ કાયદાઓ ભરખી જશે. ગઈકાલે રાજ્યના કૃષિ મંત્રી કહેતા હતા કે ખેડૂતોને ભરમાવવામાં આવે છે. અગાઉ દેશના વડાપ્રધાનશ્રીએ નોટબંધી વખતે, જીએસટી વખતે અને અત્યારે જ્યારે આ કાળા કાયદાઓ પસાર કર્યા છે ત્યારે પણ એમણે પણ કહ્યું છે કે ખેડૂતોને કોક ભરમાવે છે. રાજ્ય સરકારને સીધો સવાલ છે, ભાજપની સરકારને સીધો સવાલ છે કે ભરમાવવું કોને કહેવાય? તમે લેખિતમાં બાહેધરી આપો છો કે પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બરની વચ્ચે બે ઇંચ વરસાદ પડે તો એને માવઠું ગણાય અને ખેડૂતને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયા ચાર હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ દસ ઓગસ્ટના દિવસે આ શબ્દો કહ્યા છે. દસ ઓગસ્ટના દિવસે રાજ્ય સરકારે પરિપત્ર પસાર કર્યો છે. તમે લેખિતમાં આપ્યું છે, રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર અત્યારે લખેલું છે. કચ્છના ત્રણ તાલુકા, રાજકોટના ત્રણ તાલુકા, દ્વારકાના બે તાલુકા, તાપીનો એક તાલુકો, મહેસાણાનો એક તાલુકો, અમરેલીનો એક તાલુકો, ભાવનગરનો એક તાલુકો, પોરબંદરનો એક તાલુકો. આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એ ખેડૂતોને લેખિતમાં સરકારે એસી હજાર રૂપિયાનું આપેલું વચન, સરકારે પસાર કરેલો કાયદો આજે અમલ કરવા તમે તૈયાર નથી. તો કૃષિ મંત્રી સાહેબ, આને ભરમાવવું કહેવાય, આને ખેડૂતને મૂર્ખ બનાવવું કહેવાય.
આ સરકારની, આ ભાજપની ગળથુથીમાં જ છે કે ભરમાવીને ખેડૂતોને મૂર્ખ બનાવીને સત્તા પર આવવું અને પાછા બીજા ઉપર આરોપ નાખે છે કે ભરમાવે છે. Gujarat કિસાન Congress વતી પ્રદેશ Congress સમિતિના આદેશથી દિલ્હી જવા માટે અઢીસો જણાનું અમારું અત્યારે લિસ્ટ તૈયાર છે. આનાથી વધારે સંખ્યાને જવું પડશે, જવા તૈયાર છીએ. Gujarat માં તાલુકા મથકે, જિલ્લા મથકે સતત લડત કરી આ કાયદાનો વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ પરિવારને સાથે લઈ અને સતત લડતા રહેશું એની બાંહેધરી આપી મારી વાત પૂરી કરું છું. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર પાલભાઈ. હવે આગળ હું વિનંતી કરીશ બાયડના ધારાસભ્ય શ્રી જસુભાઈ પટેલને કે તેઓ પણ કિસાનોની આપવીતી વિશે પોતાનો અભિપ્રાય આપે. જસુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી બાયડ.
આજના આ ખેડૂત વિરોધી કાયદાના વિરોધમાં Congress પક્ષે આપેલા આ ધરણા કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, સાતવ સાહેબ, ભરતસિંહજી, સિદ્ધાર્થભાઈ સાહેબ, મોહંતીજી, મોઢવાડિયા સાહેબ, મંચસ્થ સૌ આગેવાનો, ખેડૂત મિત્રો, પત્રકાર મિત્રો, સમય જાગ્યો છે, મને એક વાત યાદ આવે છે. અમેરિકાના અવરોધ પૂરા થયેલા ટ્રમ્પ જ્યારે જુઠ્ઠું બોલી રહ્યા હતા ત્યારે એ પત્રકાર, ત્યાંના પત્રકાર અને ચેનલ મિત્રોએ એમની ચેનલો બંધ કરી દીધી અને એમ કહ્યું કે આવો જુઠ્ઠો માણસ જે કંઈ પ્રચાર કરે એ પ્રચાર અમે કરીશું નહીં. ત્યારે આ પત્રકાર મિત્રોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ દેશમાં જ્યારે રાજા રજવાડા નવા ઊભા થઈ રહ્યા છે, હું તો એક ખેડૂત છું. ભૂતકાળમાં એક ઈસ્ટ ઇન્ડિયા કંપની આ દેશમાં આવી હતી, ચારસો વર્ષ રાજ કરીને જ્ઞાન આપણને કચડી નાખ્યા અને ગાંધીજી જેવા કેટલા યુવાનોને ગોળી ખાવી પડી. ત્યારે હવે ફરી નવા રાજ પ્રસ્થાપિત કરવાનું આ Modi સાહેબ કરી રહ્યા છે. ખૂબ જુઠ્ઠું બોલ્યા ને જુઠ્ઠું અને જુઠ્ઠાણું છે, તમે મીડિયામાં લાવો કે જેથી લોકોને સાચી ખબર પડે. ખેડૂતો બેહાલ થઈ જવાના છે. એના નજીકના દિવસો આવી રહ્યા છે. એમની જમીન સાત બારમાંથી એમના નામ નીકળી જવાના છે. આપણા પ્રમુખ સાહેબે ખૂબ સરસ સ્લોગન આપ્યું છે. ત્યારે આપ સૌની પત્રકાર મિત્રોની જવાબદારી છે કે દેશ અત્યારે ગુલામી તરફ જઈ રહ્યો છે ત્યારે તમારી જવાબદારી છે. હું તો એમ કહું છું, જરા પણ મને દુઃખ નથી થતું કે બધા જે જે સ્તંભો લોકશાહીના છે પૂરા થઈ ગયા છે. હવે તમારા ઉપર આધાર છે કે અમારા જેવા નાના ખેડૂતો, હું તો એમ કહું છું કે અમારા મગફળીના ખેતરમાં કોળિયા પર અમે સૂતા હતા, આ સફેદ કપડો પહેર્યો હોય તો આ કોંગ્રેસના કારણે પહેર્યો છે એમ કહું તો ખોટું નથી. આજે ભાઈ વાત કરતો હતો કે અમારા ખેડૂતો મારુતિ લઈને ફરે છે. મારુતિ તો ઠીક છે, પણ એમની સાયકલના ખાવાના ફોફા છે. અને એવી હાલતમાં જ્યારે આ રીતે ખેડૂતોની બરબાદી થતી હોય ત્યારે આપ સૌની જવાબદારી છે પત્રકાર મિત્રોને કે તમે આ લોકો જે જુઠ્ઠું ચલાવી રહ્યા છે, કિસાન આંદોલન ચલાવતા હતા, ગાડીઓ સળગાવતા હતા, રસ્તા ખોદી નાખતા, ઝાડ કાપી નાખતા હતા અને રસ્તાઓ બંધ કરીને લોકોનો ખોટા ઉશ્કેરીને, અને આજે જો અમારા હાર્દિકભાઈના હાથમાંથી ધ્વજ પડી જાય તો એમના પર દેશદ્રોહનો કેસ કરી દેતા હોય, ત્યારે તમારી જવાબદારી વધે છે. અને અમારી કોંગ્રેસ આ ખેડૂતોની સાથે છે, એમના માટે પૂરું લડવા માટે તૈયાર છે. ત્યારે તમે સૌ જાગો, જગાડો અને ફરીથી આ જે દેશમાં લોકશાહી છે પ્રસ્થાપિત થાય, હવે તો પૂરું થઈ ગયું છે, ત્યારે પ્રસ્તાપ પ્રસ્થાપિત થાય એવી આપ સૌને નમ્ર વિનંતી છે. આગળ આવો. આઠમી તારીખે જે જરૂર પડે આંદોલનમાં કરો. મોઘમ તમને કહું છું કે જે જરૂર પડે કરો, પણ ખેડૂતોને બચાવો. આટલી વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય કિસાન, જય જવાન.
ખૂબ ખૂબ ધન્યવાદ જસુભાઈ. આપણે ખેડૂતો વિશે ચિંતા વ્યક્ત કરી અને પ્રતિભાવ આપ્યો. આગળની ચર્ચામાં હું જોડીશ વિરમગામના ધારાસભ્ય સન્માનીય લાખાભાઈ ભરવાડને કે તેઓ આ કૃષિ બિલ વિશે પોતાનો પ્રતિભાવ રજૂ કરે. શ્રી લાખાભાઈ ભરવાડ, ધારાસભ્ય શ્રી વિરમગામ.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજના ખેડૂતોના સમર્થનમાં યોજેલ પ્રતિક ધરણા અને ઉપવાસના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા પ્રભારી સાંસદ અને યુવા નેતા દેશના એવા Rajeev Satav ji, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ અમિતભાઈ ચાવડા, આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હમણાં જ કોરોનાને એકસો ને બે દિવસે હરાવીને આપણી વચ્ચે ઉપસ્થિત થયેલા ભરતસિંહ સોલંકી સાહેબ, માન્ય અર્જુનભાઈ, માન્ય હાર્દિકભાઈ, માન્ય સિદ્ધાર્થભાઈ, ભાઈ લાલજીભાઈ, સાંસદ આપણા અમીબેન, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, મંચસ્થ સૌ આગેવાનો અને ખેડૂતોના સમર્થનમાં આજે ખૂબ સારી સંખ્યામાં આવેલા સૌ ભાઈઓ બહેનો તથા યુવાન દોસ્તો, પત્રકાર મિત્રો, અહીંયા ઉપસ્થિત ધારાસભ્યોની હાજરીમાં જ્યારે આ કૃષિ બિલો પસાર થયા ત્યારે આપણા કોંગ્રેસના એક એક ધારાસભ્ય ખૂબ જ વ્યવસ્થિત રીતે અને ખૂબ સારી રીતે વિરોધ વિધાનસભામાં કરેલ, પણ ભારતીય જનતા પાર્ટીની બહુમતીના કારણે આપણો અવાજ જોઈએ એટલો ઊભો.